અહીંયાનું એજ્યુકેશન તો સારું છે, પણ ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા છે તેમાં બસોનું તકલીફ પડે છે.
એજ્યુકેશન દ્રષ્ટિએ એમ તો સારું છે, પણ યુનિવર્સિટી નથી ભરૂચમાં.
અમારા ગામથી અહીંયા આવવા માટે અમારે બસમાં આવવું પડે, પણ બસમાં અમારા ગામમાં જેવી સહાયતા મળવી જોઈએ એવી મળતી નથી. અમારા ગામમાં બસ રેગ્યુલર આવતી નથી.
ડિગ્રીનું સર્ટિફિકેટ લેવા જઈએ બી સુરત જવું પડે, એમ નહીં અહીંયા નહીં મળે.
રસ્તા બાબતની વાત કરું તો એટલા રસ્તા ખરાબ છે અમારા ગામ સાઈડ, અને હાલમાં પણ જે વાગરાથી હું આવું છું ત્યાંથી વાગરાથી લઈને ડેરોલ સુધીનો રસ્તો એટલો ખરાબ છે.
શું ચાલે છે રાજકારણની અંદર? હું રાકેશ ચૌમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujaratમાં આપનું સ્વાગત કરું છું. આપણી સાથે કેટલીક વિદ્યાર્થીનીઓ છે જે કોલેજની અંદર ભણે છે. આજે કોલેજના ક્લાસરૂમમાં જ આપણે આવ્યા છે. Connect Gujaratની ટીમ આવી છે અને એમની સાથે ચર્ચા કરીશું. એ જે આવનારું ભવિષ્ય છે તે યુવાનોને, યુવતીઓનું છે, ત્યારે આપણે એમની સાથે ચર્ચા કરીશું કઈ રીતેનું રાજકારણ ચાલી રહ્યું છે. જે આવનાર ઉમેદવારો છે, જે લોકસભાના ઉમેદવારો છે, તે જે ચૂંટાઈને આવશે અને જે નવી સરકાર બનશે તેની પાસે એમની શું અપેક્ષા છે તેમની સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને શું એજ્યુકેશન શું મેળવો છો?
હું ભરૂચથી જ આવું છું અને બીકોમ કરું છું આ કોલેજમાં, ને સારો અભ્યાસ પ્રાપ્ત થાય છે મને.
બેન, તમે અહીં આવો છો, ભણો છો, એજ્યુકેશન મેળવો છો, યુનિવર્સિટી ભરૂચમાં છે ખરી આપણે?
ના, એટલું ખબર નહીં મને, પણ આ કોલેજમાં મને સારું શિક્ષણ મળે છે એટલું જ બસ.
તો કોલેજમાં અભ્યાસ કરવા આવે છે. આપણી સાથે બીજા પણ વિદ્યાર્થીનીઓ છે, તેમની સાથે પણ વાત કરી. બેન, તમે ક્યાંથી આવો છો? એજ્યુકેશન બાબતે જે ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં એજ્યુકેશન બાબતે તમારું શું કહેવું છે?
હું તવરા રોડ પરથી આવું છું. અહીંયાનું એજ્યુકેશન તો સારું છે, પણ ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા છે તેમાં બસોનું તકલીફ પડે છે. બસ ટાઈમસર આવતી નથી એટલે કોલેજ આવવાનું મોડું થાય છે. બાકી એજ્યુકેશન તો સારું છે.
બેન, તમે તવરા ગામથી આવો છો. તવરા ગામથી આવતા વખતે તમને રોડ રસ્તા સહિતની સુવિધાઓ મળે છે ખરી? સરકાર કહે છે કે વિકાસ કરીએ છીએ, તો શું હકીકતમાં વિકાસ થયો છે ખરો?
જો રોડ રસ્તાનું કહે છે બનાવવાનું છે, અત્યારે રોડ રસ્તાનું કામ ચાલુ જ છે અને અમુક મહિનામાં એ લોકો રોડ બનાવવાનું કામ પૂરું કરશે.
રોડ બનાવવાનું કામ પૂરું કરશે. આપણી સાથે બીજી પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને શું એજ્યુકેશન મેળવો છો અને આવનારા સમયની અંદર શું કરવા માંગો છો?
હું રહિયાદથી આવું છું અને એમકોમ કરું છું એમકે કોલેજમાં.
એજ્યુકેશનની દ્રષ્ટિએ ભરૂચ કેવું છે?
એમ તો સારું છે ભણવા માટે, પણ બસમાં આવવું પડે એટલે તકલીફ તો થાય જ વળી. બસ ટાઈમસર ના મુકાય, ટાઈમસર ઘરે ના જવાય તો. બાકી તો એજ્યુકેશન માટે કમ્પ્લીટ છે.
એજ્યુકેશન માટે ભરૂચની વાત કરીએ તો ભરૂચ એજ્યુકેશન માટે સારું છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આપણી સાથે બીજા પણ બેન છે, તેમની વિદ્યાર્થીની છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને કયું એજ્યુકેશન મેળવો છો? એજ્યુકેશનની દ્રષ્ટિએ ભરૂચ કેવું?
એજ્યુકેશન દ્રષ્ટિએ એમ તો સારું છે, પણ યુનિવર્સિટી નથી ભરૂચમાં, દૂર પડે છે. એમ બીકોમનું ડિગ્રીનું સર્ટિફિકેટ લેવા જઈએ બી સુરત જવું પડે, એમ નહીં અહીંયા નહીં મળે. એમ તો ઘરે આપવા આવે, પણ આપણે ત્યાં જવું બી એ પડે.
તો આવનારી સરકાર પાસે જે કંઈ બી ઉમેદવાર જીતીને આવે, કોઈ પણ સરકાર બને, શું ઈચ્છો છો ભરૂચમાં શું થવું જોઈએ, એજ્યુકેશન માટે શું થવું?
એજ્યુકેશન માટે ભરૂચમાં યુનિવર્સિટીની સહાય એમ એ થવી જોઈએ ને સરકાર તરફથી મળતી સહાય એમ તો સારી છે, પણ થોડો એ થવું જોઈએ, વધારો થવો જોઈએ, વિકાસ થવો જોઈએ.
એટલે એજ્યુકેશન તો સારું છે, પણ જે એજ્યુકેશન યુનિવર્સિટીની વાત કરીએ તો યુનિવર્સિટી ભરૂચની અંદર ક્યાંક ને ક્યાંક જોવા નથી મળી રહી અને વિદ્યાર્થીઓને યુનિવર્સિટી માટે એટલે ભણવા માટે જો આગળ જવું હોય તો ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપણી સાથે બીજી પણ બેન છે, તેમની સાથે વાત કરીશું. બેન, તમે એમ કે કોલેજમાં એટલે અહીં કોલેજની અંદર અભ્યાસ કરવા આવો છો, તમારા ઘરેથી અહીં આવતા સુધી શું શું મુશ્કેલીઓ પડે છે? આવનારા સમયની અંદર જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કેવા ઉમેદવારને તમે ચૂંટીને લાવવા માંગો છો?
હું જેપીમાં ભણું છું. અમારા ગામથી અહીંયા આવવા માટે અમારે બસમાં આવવું પડે, પણ બસમાં અમારા ગામમાં જેવી સહાયતા મળવી જોઈએ એવી મળતી નથી. અમારા ગામમાં બસ રેગ્યુલર આવતી નથી.
બસ રેગ્યુલર નથી આવતી, તેના કારણે તમને શું મુશ્કેલીઓ પડે છે?
અમારે અહીંયા આવવા માટે બીજે પ્રાઇવેટ વાહનમાં આવવું પડે છે, ભાડું ખર્ચવું પડે છે અને સરકાર તરફથી જે સહાય મળે છે તે પૂરતી મળતી નથી.
જે બસની સુવિધા છે તેમાં ક્યાંક ને ક્યાંક અહીં ગાડી અછત જોવા મળી રહી છે ભરૂચની અંદર. હાલની અંદર જે સરકાર છે તે શિક્ષણની ઉપર વધારે જોર આપી રહ્યું છે. ત્યારે આપણી સાથે બીજી પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને એજ્યુકેશન બાબતે ભરૂચ જિલ્લો તમને કેવો યોગ્ય લાગે છે કે નથી લાગતો?
હું મનુબાર ગામમાંથી આવું છું. શિક્ષણ સારું છે ભરૂચમાં.
આવનાર જે સરકાર છે, જે બી સરકાર આવશે તેની પાસેથી વિદ્યાર્થીની તરીકે તમારી શું માંગ છે?
અમારા ગામમાં બસ છે પણ રેગ્યુલર નથી આવતી, એટલે સમયસર શાળાએ પહોંચવા મુશ્કેલી પડે છે ને રેગ્યુલર ક્લાસ અટેન્ડ નથી થતા બસ રેગ્યુલર ના હોવાના કારણે. એટલે હું એવી અપેક્ષા રાખું છું કે એ અમારા ગામમાં બસ રેગ્યુલર કરે.
આ જે તમે અભ્યાસ કરો છો, આગળ જો તમારે અભ્યાસ કરવો હોય તો ભરૂચની અંદર એવી કોઈ ફેસિલિટી છે ખરી?
એ ફેસિલિટી છે પણ યુનિવર્સિટી નથી, એટલે યુનિવર્સિટી જવું પડે છે સુરત. એટલે અહીંયા ભરૂચમાં યુનિવર્સિટી બનાવી આપે તો.
સૌથી વિદ્યાર્થીઓની જો વાત કરીએ તો સૌથી વધારે મુશ્કેલીનો સામનો એમને યુનિવર્સિટીનો કરવો પડી રહ્યો છે. જે યુનિવર્સિટી છે તે ભરૂચની અંદર નથી. આપણી સાથે બીજી પણ બેન છે, તેમની સાથે વાત કરીશું. બેન, યુનિવર્સિટીની સૌથી મોટી વાત છે કે યુનિવર્સિટી ભરૂચની અંદર નથી, તો તમારે આગળ અભ્યાસ કરવો હોય તો તમારે ક્યાં જવું પડે અને કેટલું તમને તકલીફ પડે?
જોવા જાય તો માસ્ટર્સ અહીંયા છે, અમુક સબ્જેક્ટ, અમુક જ સબ્જેક્ટ છે, જેમાંથી બે ત્રણ સબ્જેક્ટ છે, બીજા બધા સબ્જેક્ટ નથી, તો એના માટે સુરત, બરોડા, જ્યાં આર્ટ્સની કોલેજ હોય ત્યાં જવું પડે માસ્ટર કરવા, અને ત્યાંથી અહીં સુધી ટ્રેનમાં અને બસમાં અપડાઉન કરવું પડે.
એક લેડીઝ તરીકે, મહિલા તરીકે તમે શું કે જ્યારે પણ તમે અપડાઉન કરતા હો છો, કેવી કેવી મુશ્કેલીનો તમારે સામનો કરવો પડે છે એક લેડીઝ તરીકે?
ટાઈમ પર અમુક વાર લેટ થાય ટ્રેન પકડવામાં, તો ભાગીને ટ્રેન પકડવી પડે, પછી બસ બી એવી રીતે પકડવી પડે. અમુક વાર બસ ટાઈમ ટુ ટાઈમ આવે ના, તો ક્લાસમાં બી મોડું થઈ જાય, એવી રીતે.
રોડ રસ્તાની વાત કરીએ તો તમે જ્યાંથી પણ મુસાફરી કરીને આવતા હશો કોલેજની અંદર, ત્યારે તમને સૌથી વધારે જે રોડ રસ્તાની વાત કરીએ તો રોડ રસ્તા ભરૂચની અંદર કેવા છે?
જોવા જાય તો સારા જ છે, પણ ટ્રાફિકના લીધે લેટ થઈ જાય.
બેન, ઔદ્યોગિક દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો આજુબાજુ ઘણી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને જે સરકાર છે, હમણાં વર્તમાન જે સરકાર છે તે સશક્તિકરણ, નારી સશક્તિકરણની વાત કરે છે, તો શું તમને અહીંથી જોબ ઓફર થાય છે કે અહીં ઉદ્યોગોમાં જોબ મળે છે ખરા સ્થાનિકોને?
ના.
તો તમારે
હજુ તો સ્ટડી કરીએ છીએ ને હજુ તો અમે હજુ થર્ડ સેમમાં જ આવીશું, એટલે અત્યારે તો હજુ કોઈ ઓફર નથી થઈ અત્યાર સુધીમાં.
શું ઈચ્છો છો કે જે તમે સ્ટડી કરીને જ્યારે બહાર નીકળશો ત્યારે શું ઈચ્છા છે કે જ્યારે તમારે જોબ કરવી હશે તો સ્થાનિકોને રોજગારી મળવી જોઈએ કે નહીં મળવી જોઈએ, અને આવનારા જે કોઈ બી ઉમેદવાર હોય તેની પાસે શું અપેક્ષા રાખો?
રોજગારી તો રોજગારી તરીકે જે પોતાની રોજીરોટી માટે તો હોવી જ જોઈએ દરેક વ્યક્તિને, ને ઉમેદવાર તરીકે તો
જે કોઈ બી ચૂંટાઈને આવે ઉમેદવાર તેની પાસેથી શું અપેક્ષા રાખો છો? શું પરિવર્તન આવવું જોઈએ, શું નવા વિચારો એમણે મૂકવા જોઈએ અને શું નવા કાર્ય એ લોકોએ કરવા જોઈએ સરકારે અને આવનાર ઉમેદવારોએ નારી સશક્તિકરણ માટે અને વિદ્યાર્થીઓ માટે?
વિદ્યાર્થીઓ માટે સારું એજ્યુકેશન, એ લોકોને જે ફિલ્ડમાં કરવું હોય એ મળી રહેવું જોઈએ, જેથી કરીને ભરૂચથી બહાર ના જવું પડે ને અપડાઉનમાં કેટલીક વાર તો થાકી બી જવાય, તો અહીંયા ભરૂચમાં રહીને જે હોય તે કરીને બી બીજું સાઈડ પર કંઈ બી કામ કરવું હોય તો કરી શકાય, મમ્મી પપ્પાને એવી રીતે હેલ્પ બી કરી શકાય.
તો મમ્મી પપ્પાની હેલ્પ પણ કરી શકાય. આપણી સાથે બીજી પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો? શું તમે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, નવી સરકાર બનશે, શું અપેક્ષા રાખો છો એક વિદ્યાર્થીની તરીકે?
એમ તો મારે જંબુસર તાલુકામાંથી બી અંદરના ગામોમાંથી આવવું પડે છે, પણ હાલમાં મેં વાગરાથી આવું છું અને મારા ઘરેથી અહીંયા ભરૂચ સુધી આવતા મને 100 કિલોમીટર આવવાનું ને 100 કિલોમીટર જવાનો ટાઈમ લાગે છે. અને સવારમાં જો મારે 5 વાગે ત્યાંથી મારા ઘરેથી નીકળું તો અહીંયા મેં 9, 10:30 વાગતા જઈએ પહોંચી રહું. અને રસ્તા બાબતની વાત કરું તો એટલા રસ્તા ખરાબ છે અમારા ગામ સાઈડ. અને હાલમાં પણ જે વાગરાથી હું આવું છું ત્યાંથી વાગરાથી લઈને ડેરોલ સુધીનો રસ્તો એટલો ખરાબ છે અને ડેરોલથી લઈને ભરૂચ સુધીનો રસ્તો કમ્પ્લીટ કરી દીધો છે. અને બસમાં પણ એટલી ભીડ થાય છે અને બસ પણ ટાઈમ ટુ ટાઈમ આવતી નથી.
બેન, એજ્યુકેશનની વાત કરીએ તો તમારે કદાચ માસ્ટર ડિગ્રી મેળવવી હોય કે કશું પણ મેળવવું હોય તો ભરૂચમાં એવી કોઈ સુવિધા છે ખરી?
મારો ઇંગ્લિશ સબ્જેક્ટ છે. અહીંયા ઇંગ્લિશ સબ્જેક્ટની અંદર ભરૂચની અંદર માસ્ટર્સ થતું જ નથી અને એ અંકલેશ્વર જવું પડે કાં તો પછી સુરત જવું પડે. અને અંકલેશ્વરમાં બી એવું કહેવાય છે કે અંકલેશ્વરમાં પણ બરાબર કંઈ માસ્ટર્સનું ઇંગ્લિશ સાથે કંઈ છે નહીં, એટલે અમદાવાદ કાં તો સુરત જ ઓપ્શન બચે છે.
તો જે આવનારું જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, 7મી મે આપણે મતદાન કરવા જઈ રહ્યા છે, ત્યારે કેવા ઉમેદવારને તમે ચૂંટીને લાવશો અને શું અપેક્ષા રાખો છો સરકાર દ્વારા, સરકાર પાસેથી કે ભરૂચની અંદર શું સ્થાપિત થવું જોઈએ એજ્યુકેશન માટે?
એજ્યુકેશન માટે એવું કહેવા માગું છું કે જે અમારા જેવા નાના ગામડાઓમાંથી જે આવે છે, આટલે દૂર આવવું પડે, એની કરતાં જે એરિયા છે અમારો એટલામાં જ કંઈ નવું કંઈ કોલેજનું કે એવું તેવું માસ્ટર્સનું કંઈ સેન્ટર ખોલવામાં આવે એ ત્યાં તો એ લોકો ત્યાં થોડા જ અંતર, જેમના ઘરેથી થોડા જ અંતરમાં એ લોકો એ પૂરતું એજ્યુકેશન મેળવી શકે, આટલે દૂર મારા જેવું આવવું ના પડે.
બેન, તમે ગામમાંથી આવો છો, તમે કહો છો કે જંબુસરના ઇન્ટિરિયર ગામમાંથી આવો છો, તો ત્યાંના રોડ રસ્તા, તમે ગામમાં જ્યારથી રહો છો ત્યારથી લઈને અત્યાર સુધી કેવો ફરક પડ્યો છે? આ જે નવી આ જે સરકાર, વર્તમાન સરકાર છે, એમાં કેટલા વિકાસના કામો તમારા ગામમાં અને તમારા વિસ્તારમાં થયા?
કોઈ મોસ્ટ ઓફ તો કોઈ જ સુધારો થયો નથી, જેવું છે એવું જ છે. અને જો વધારે પડતું કંઈ આવે તો પણ ગામના જે એન્ટ્રન્સ હોય ત્યાં સુધીનું, અંદર પછી ગામમાં કંઈ જ સુધારો નહીં.
એટલે જે ગામમાં જે વિકાસની વાતો કરે છે તે ગામડાઓનો વિકાસ નથી થયો એમ તમે?
જે અંદર આમ જે આવી ભરૂચ જેવી સિટી છે, જંબુસર છે, આમોદ છે, એટલામાં ખાલી સુધારા વધારા કરવામાં આવે છે, પણ અંદર સુધીના ગામોમાં કોઈ જ જોવા આવતું નથી કે અંદર કેટલો સુધારો થયો છે અને કેવી રીતના ત્યાંના લોકો રહે છે, કેટલી એમને મુશ્કેલી પડે છે, કેવી રીતના એમના વાહનની જે આવવા જવામાં જેટલા રસ્તાની અંદર એમને પ્રોબ્લેમ થાય છે. અમુક જગ્યાએ બસના મોસ્ટ ઓફ પ્રોબ્લેમ એ છે કે ટાઈમ ટુ ટાઈમ એક તો આવે નહીં, અને આવશે તો પણ અડધે રસ્તે બગડશે ને એની અંદર બી પાછી બીજી બસ કોઈ આવે એમાં પાછું અમારે ધક્કો ધક્કી કરીને ચડવું પડે.
હમણાં તો દેશની અંદર મેટ્રોની વાતો ચાલી રહી છે અને તમે કહી રહ્યા છો કે બસની પણ સુવિધા નથી મળી. આવનાર સમયની અંદર સરકાર પાસે શું માંગણી કરી રહ્યા છો તમે?
જે મોટી મોટી સિટીઓ છે એની અંદર મેટ્રોની તમે સુવિધા કરો છો, તો આટલા નાના નાના ગામડાઓમાં ને એવા તેમાં તમે સરખી બસની સુવિધા આપો, બસ એટલી જ ઈચ્છા છે.
તો સરકાર જ્યારે મેટ્રોની વાત કરી રહી છે, મેટ્રોની વાત કરી રહી છે, વાહન વ્યવહારની વાત કરી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને જે દૂરથી આવે છે, જે ભરૂચ જિલ્લાના જે અંતરિયાળ ગામોમાંથી આવે છે, તેમને મુશ્કેલી પડી રહી છે આવવા જવામાં અને પોતાનું જે ભણતર છે તે મેળવવા માટે. તો આવનારા સરકાર પાસે તે લોકો માંગણી કરી રહ્યા છે. સૌથી પહેલી માંગણી એમની એવી છે કે ભરૂચની અંદર કોઈક યુનિવર્સિટીનું સ્થાપના થાય, જેનાથી જે માસ્ટર ડિગ્રી મેળવવાની હોય તો બહાર ના જવું પડે અને સાથે સાથે જે બસની સેવા છે તેને પણ એક ઉત્તમ બનાવવામાં આવે, જેનાથી વિદ્યાર્થીઓના ભણતર પર અસર ના પડે. રાકેશ ચૌહાણ, Connect Gujarat, ભરૂચ.